ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતેના તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસસ્થાને સમાધિ આપવામાં આવી છે. મોરારી બાપુના પત્ની નર્મદાબેને ગઈકાલે મોડી રાત્રે 1:30 વાગ્યે દેહ ત્યાગ કર્યો હતો. પૂજ્ય નર્મદામાં મોરારી બાપુ હરિયાણી ઉંમર 79 વર્ષ તારીખ 10/6/2025ની રાત્રિના સમાધિસ્થ થયા છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ બીમાર હતા. પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિમાં આજે સવારે 8:30 કલાકે તેમના પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી. નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમની અંતિમ વિધિ આજે સવારે 8:30 વાગે તલગાજરડા મુકામે યોજવામાં આવી છે. નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને 2 દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. મોરારી બાપુના ધર્મપત્નીએ નર્મદાબેને 79 વર્ષની ઉંમરમાં દેહ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે થયા હતા. આજે તેમની સમાધિ વિધિ તલગાજરડા મુકામે કરવામાં આવી છે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પૂજ્ય નર્મદાબેનના નિધનથી તલગાજરડા ગામ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.